તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. Welcome to my channel. તો મિત્રો, આજનો વિડીયો એવો બનાવવામાં આવે છે કે જે લોકો હરસથી પીડાતા હોય, જેને હરસના મસાની બીમારી હોય છે, અને તમે જોઈ રહ્યા છો કે હવે ઉનાળો આવી ગયો છે, ફૂલ ગરમીનો માહોલ ધીમે ધીમે પકડાવાની તૈયારી થઈ ગઈ છે. તો મિત્રો, જે લોકોને હરસની તકલીફ હોય છે, હરસનો દુખાવો થતો હોય છે, એ લોકોને ઉનાળામાં બહુ પ્રોબ્લેમ પડે છે. તો આજનો ખાસ વિડીયો આપણે હરસ મસાનો અને તેમના દુખાવાનો અને સાવ મૂળમાંથી માત્ર ત્રણ જ દિવસમાં સાવ નાની એવી કિંમતમાં તમને આ દુખાવો મટી જશે. પણ મિત્રો, મારો વિડીયો પૂરો એન્ડ સુધી જોઈ જોજો અને મારો વિડીયો છે ને મિત્રો, પૂરેપૂરો તમે શેર કરજો, જેથી કરીને જે નાના નાના માણસો છે ને એના આ વિડીયો જાય અને એ લોકો આ મારો વિડીયો જોઈ અને વીસ માત્ર વીસ ત્રીસ રૂપિયાના ખર્ચામાં એ લોકો દવા બનાવી ઘરે અને એ લોકો દવાનું સેવન કરવાથી તેને સારું થતું હોય તો આપને, તમને અને મને બધાને દુવા મળશે. કારણ કે આ વિડીયોનો હેતુ હેતુ એક જ છે કે જે લોકોને પીડાય છે, જે હરસ મસાથી દુખાવાનું સહન નથી થતું, એના માટે છે. તો ચાલો મિત્રો, આપણે કેવી રીતે દવા બનાવી અને કેવી રીતે દવાનું સેવન કરવું અને કેવી રીતે એનું યુઝ કરવો અને કેવી રીતે આપણે હરસ મસા માત્ર વીસથી ત્રીસ રૂપિયામાં મટાડવા. તો સૌ પ્રથમ મિત્રો, તમારા આજુબાજુમાં કોઈ પણ દુકાન હોય, ગાંધીની દુકાન કે જ્યાં આ દેશી વનસ્પતિ, દેશી ઔષધિયા મળતા હોય, ત્યાં ધ્યાન રાખીને સાંભળજો મિત્રો. ઔષધિઓ મારી પાસે હાજરમાં નથી એટલે એનો ફોટો નથી બતાવતો, પણ ઔષધિયાનું નામ હું તમને કહું છું તે સાંભળી લેજો, મગજમાં વિચારી લેજો. ન મેળ આવે તો તમે આ વિડીયો બીજી વાર રિપ્લાય કરીને પણ સાંભળી શકો છો. તો જે વનસ્પતિ હરસમસા માટે જે આપણે રાખવાની છે એનું નામ છે ઘાવરીના ફૂલ. ઘાવરીના ફૂલ ઘાવરીના ફૂલ મિત્રો આપણે કોઈ પણ ગાંધીની દુકાનેથી વીસ રૂપિયાના માત્ર લેવાના છે. કેટલા? વીસ રૂપિયાના. વીસ રૂપિયાના ઘાવરીના ફૂલ લઈ તેને આપણી પાસે જે મિક્સર ગ્રાઇન્ડર હોય છે મિત્રો, એની અંદર આ જે નાખી અને એકદમ બારીક પાવડર બનાવી લેવાનો છે. બારીક પાવડર બની ગયા પછી કોઈ પણ સારું કપડું હોય, જારી જેવું તમારી પાસે કોઈ ચૂંદડી હોય, નેટનું કપડું હોય, મલમલનું લુગડું હોય, એમાં એ આ પાવડર નાખી ચારી તો એનો સાવ એનાથી પણ બારીક પાવડર નીકળશે. જે ઉપરો જાડો જાડો માલ હોય એ જવા દેવાનો છે, એ રાખવાનો નથી. જે ચારેલો માલ સારો નીકળે એની એક ડબ્બી ભરીને રાખવાની છે. ખાલી વીસ રૂપિયાના ફૂલ લઈને પાવડર બનાવવાનો છે મિત્રો. ત્યારબાદ હવે આ પાવડર બની ગયા પછી આનું સેવન કેવી રીતે કરવું? તો મિત્રો, સવારે જે હરસમસાના પીડિત લોકો છે, જે દુખાવા બહુ એને થતો હોય છે, એ લોકોને શું કરવાનું? સવારે ઉઠીને નૈણા કોઠે બ્રશ કરવાનું નથી, ચા પીવાનો નથી, ભૂખા પેટે એક દહીંનો વાટકો મોરું દહીં લેવાનું છે. જો મિત્રો ખાસ યાદ રાખજો, ખાટું દહીં આમાં જરાય ઉપયોગ કરવાનો નથી. જો ખાટું દહીં છે તો દવા બગડી જશે, એટલે ખાટા દહીંનો ઉપયોગ જરાય કરવાનો નથી. તો મિત્રો એક વાટકી એવી નાનો કપ, એક કપ કે સાત આઠ ચમચી એટલું દહીં લેવાનું છે મોરું. એમાં એક ચમચી આ પાવડરની ઉમેરવાની છે. એક ચમચી પાવડર હલાવી મિક્સ કરી અને સવારે નૈણા કોટે મિત્રો આ વાટકીનો જેટલું દહીં હોય બધું પી જવાનું છે, બરાબર. આ જ રીતે મિત્રો ત્રણ દિવસ સતત સવારમાં કરવાનું છે. રવિવારે ચાલુ કર્યું તો રવિ, સોમ અને મંગળ સતત ત્રણ દિવસ સુધી આ પ્રયોગ કરવાથી મિત્રો તમામ હરસનો દુખાવો અને હરસ મસા જેવા ઓપરેશન જે કરવાના હશે એમાં પણ રિઝલ્ટ આવે એવું રામબાણ ઇલાજ છે. આ બહુ સરસ દવા છે. આનાથી મેં ઘણા બધાને હરસને મટાડ્યા છે અને ઘણા બધાને મેં આ દવા આપેલી છે. તો મિત્રો આ થઈ ગઈ તમારી દવા કમ્પ્લીટ. પણ હરસ મસાવાળાને એક ખાસ ધ્યાન રાખવાનું છે, એને બાજરાનો રોટલો નથી ખાવાનો, રીંગણા નથી ખાવાના અને થોડાક દિવસ તો સાવ હળદર મીઠાવાળું ખાવાનું, ચટણીવાળું ખાવાનું બિલકુલ નથી. અને સૌ પ્રથમ ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જે કોઈને હરસની થોડી થોડી તૈયારી થતી હોય એને આગળ વધારે પીડા ન સહન કરવી હોય મિત્રો, તો એને ખાસ ધ્યાન રાખવાનું છે તે પોતાના પેટ સાફ રાખવાનું ધ્યાન ખૂબ જ અગત્યની વાત છે કે તે પોતાનું પેટ સાફ રાખે. તો પેટ કેવી રીતે સાફ રાખવું? તો ઘણી બધી તમે જોઈ શકો છો આયુર્વેદિક મેડિકલોમાં જે ચૂર્ણો મળે છે પેટ સાફ કરવાના, એ લઈ શકે છે સાંજે સૂતી વખતે, અથવા એક ગ્લાસ ગરમ પાણી રાતના સૂઈ સુવાટાણે એક ગ્લાસ ગરમ પાણી કરી, મીડિયમ ગરમ પાણી કરી અને એ પીવે તો પણ પેટ સાફ થાય છે. અને જે હરસમસાવાળા છે મિત્રો એને શું કરવાનું છે, રાતે એક કપ દૂધ લેવાનું છે. દૂધમાં એક ચમચી સાકરનો પાવડર નાખવાનો, કારણ કે સાકરની તાસીર એકદમ ઠંડી છે, દૂધ પણ ઠંડુ છે. અને ઈસબગુલ મળે છે મેડિકલમાં, ઈસબગુલ એકદમ ઠંડી વસ્તુ છે અને ઉનાળો આવી રહ્યો છે તો ત્રણેય વસ્તુનું મિશ્રણ તમારા પેટમાં જશે તો તમારા પેટનો કોઠો પણ એકદમ ઠંડો થઈ જશે અને પેટ પણ સવારમાં એકદમ સાફ થઈ જાય. જેને હરસની દુખાવાની તકલીફ છે એના માટે એક કપ દૂધ, એમાં એક ચમચી સાકરનો પાવડર અને બે ચમચી ઈસબગુલ, સહેજ અમથું ગરમ દૂધ લેવાનું છે મિત્રો. એમાં ઈસબગુલ નાખો, એક ચમચી સાકરનો પાવડર નાખો અને મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ તમે મૂકી દેશો તો એ ખીર જેવું બની જશે. જે આપણે ખીર બનાવી છે ચોખાની, એવું સરસ વાટકી થઈ જાય, તમને સ્વાદમાં પણ ભાવશે. રોજ સાંજે જમ્યા પછી એક કલાક પછી આ એક વાટકી તમે આનું સેવન કરો, તમારું પેટ પણ સાફ થઈ જશે અને હરસ ભલે હરસની તૈયારી થતી હોય ને સહેજ સહેજ દુખાવો થતો હોય ને એને પણ આ ઈસબગુલથી રાહત થશે મિત્રો. તો મિત્રો મારો આ વિડીયો બનાવવાનો હેતુ શું છે કે ઘણા બધા લોકો આ હરસના બીમારીથી પીડાય છે, તો મારી પાસે આવી ઘણી બધી દવાઓ છે. હજી પણ આવનારા વિડીયોમાં પણ નવી નવી દવાઓ, હજી ખરજવું અને ધાધર જેને થાય છે એની પણ મારી પાસે સાવ સસ્તા સસ્તા વીસથી પચાસ રૂપિયામાં ધાધર મટી જાય મિત્રો, એવી બેસ્ટ મારી પાસે દવા છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને વધારેમાં વધારે આ વિડીયોને મારો શેર કરો, જેથી કરીને તમામ હરસના દુખાવાવાળાઓને આ વિડીયો એની પાસે પહોંચે તો એ બિચારાઓને શરીરમાં રાહત થાય અને એને હરસ મસામાં આરામ મળે. ધન્યવાદ, આભાર, thank you, Sitaram.